હલો બોલજે.
હલો.
બોલે, મજા આવે છે?
હા.
કેવો અવાજ આવે છે?
રેડી.
વધારો?
ના ના, બરોબર.
એટલું મસ્ત ગાજે. વઢિયારનો મોરલા તરીકે નોમ કરવાનું છે. કેવું?
વઢિયારનો મોરલો.
હા, વઢિયારી મોરલો. તમારી બાજુ સિંગર ઓછા છે ને કલાકાર?
ઓવે.
હા, કેવું ગાહે કે પેલી રીત હોય તો એના વાળે. હા? ગાય બહાર ભૂકા કાઢી. ચાલો, એવું
અમારું કોઈ નથી રહ્યું, અમારું કોઈ નથી એવી અરજી કરીએ અમે.
બોલજે શબ્દો.
અમારું કોઈ નથી એવી અરજી કરી રે અમે.
થોડો થોડો તાકાતે ગાજો.
હો.
હલો રોનક, થોડો તાકાતે ગાજો.
હા. હો. ઓય, અમારું કોઈ નથી એવી અરજી કરી રે અમે. રૂબરૂ આવી અરજી પીર હો બળે તમે.
કેટલા ગીતો બનાવ્યા છે?
છવી.
સભી બનાવી નાખે આટલી ઉંમરમાં.
ઓવે.
સ્ટાર થાય હો. ભગત ભગત ને આવી ગયા છે. જય બાબાની બોલાવી દેજો.
જય બાબા રે.
જય બાબારી.
જય બાબા રે.
બધા તમે બધા વઢિયાર હોય
બધા વઢિયાર.
હા, વઢિયાર.
એમ? મારા છોકરો નામ રોશન કરશે પાછું. ચાલો રોનક, ગાજો ભાઈ, દિલથી ગાજે પાછું.
હા. કો ધણી. અમારું કોઈ નતું એવી અરજી કરી રે અમે. રૂબરૂ આવી અરજી પીર હો બળે તમે. હું જોડું બે હાથ, તમે હોભળે મારી વાત.
ભૂકા ગાડા છે તું તો લ્યા. હા,
જબ્બર ગાય છો
ભૂકા ગાડા છે.
અમરતજી.
તો તાણી.
ગોઠે એમ નહીં તો આટલા દાડા ચો ખોવાઈ ગયો તો ચમ આયો ના ઝાબડિયા
રોનક ગાય છે મસ્ત, અમારા દાદા મજબૂત છે,
એને મારું સપનું પૂરું કરવાનું એને હરખ છે એમ.
આયો તો પણ દવાખાનામાં.
એમ?
પણ બહુ મજબૂત ગાય.
હા.
આટલી ઉંમર આવું ગાવું એટલે.
તમે હવે પણ મેન જગ્યાએ આયા જ છો હવે.
હા, મેન જગ્યાએ આવ્યા.
જય બાબા.
જય બાબા રે.
હવે તમારો અમે રોલ કરી નાખશું અને સમાજને અમે લૂંટી લેવું.
એવું ના ના,
હવ. હે,
ભગવાન ના કરવા દે.
લોકોની સોચ એવી છે, 4-5 જણા છે ને બહુ ખતરનાક માણસો
હમ.
જીવનમાં
છે.
એવું
છોકરો સિંગર ગમે એવો કલાકાર બને ને તો આ ઘર નહીં છોડવાનું.
એ તો પણ એવી તો નથી
ના ના, એવું નહીં.
ના, નહીં
આવતી.
ના
છોડવાનું. ભલે ગમે એટલા રૂપિયા આવતા, તમને આ રસ્તે ચડાવે ને, હું તો હા, સાચું કહું, કોઈ દી આ ઘર નહીં છોડવાનું.
ના ના, એવું ના. ના લા, એવું નહીં. બધા મરજીના માલિક છે, જેને જે કરવું એ કરી શકે.
ના ના ના, એટલે પછી તો રજા લેવાની પેલી એમ.
ના, એ તો જો લાગણી વસ્તુ જ આખી અલગ છે કે લાગણી આપણો જેટલી ઘડા રે એટલું સારું જ છે ને.
આપણે રસ્તે જે સડાવે ને એ પેલું પૂછવાનું, ગુરુ કહેવાય આપણા એક.
અને આ તો ગબ્બરજી તો મારું એમ કે આ છોકરાનું ગીત બનાવે છે, બાકી ના બનાવતા હોય તો આપણે કોઈથી સંબંધ શું કેમ ખરાબ કરવું?
ક્યાં વાત હે, વાહ વાહ. સંગીતમાં રહેશો ને આ વિચાર રાખશો ને જીવનની અંદર કદી પાછા, જો તમારો છોકરો છે ને એને તમારે સલાહ આલવાની કે કોઈની કાપણી નહીં કરવાની, હંમેશ માટે વિચાર સારા રાખવાના અને ગમે તારે છે ને જેનાથી તમે દિલથી સંબંધ રાખેલા હોય ને એ વ્યક્તિ કદી ભૂલે ને કોક દાડો કોમ આવે.
સંગીતની લાઈન. હમ. હા બોલે ને. અને જેને જેને
અને અત્યારે લોકો તમે અંદર પેટે કે બહાર જાહેરમાં કોઈ બીનો વિરોધ કરતા ને સામેવાળા વ્યક્તિને બધી ખબર જ હોય કે કોણ ચિયો ચેટલામ છે એમ બધી ખબર જ હોય.
હા
ચમ ખબર ના હોય?
બધું
તમે મારા માટે શું કરો છો, હું તમારા માટે શું કરું ખબર ના હોય?
ખબર જ. હા
હા, એટલે એ વસ્તુ છે. રોનક, ચલો આ મસ્ત છે.
હા.
હવે તારો અંતરો આવશે હો. અંતરો ચલો ગાજે હો.
હા. ચોપડો બારે, ચોપડો બારે.
હા,
તો આપણો
લાઈન
આ શબ્દ
ચોપડો બહાર છે, યાદ નહીં?
કહી દઈએ, લાઈન કહી દઈએ, લાઈન.
હું કહું શબ્દો
બોલજો અર્જુનલાલ માઇકમાં.
હવે
અમે સપને ના વિચારાઈ રહ્યો શબ્દ આપણે
ઓય અમે સપને ના વિચાર્યું એવા કોમ થઈ જાય છે, મારો બાબા રે આવી સપને મગાઈ જાય છે.
ઓ કામ થઈ જાય રે મારો આ બાબારી,
વાહ, હીરો યાદ છે ને બધું?
મારો બાબારી આવી સપનામાં કઈ જાય છે.
બધું યાદ. મારા પારખા લે છે કે શું? હે, મારા પારખા લે છે કે શું?
હા. ના ના.
એમ સારું, ચાલ ગાજો તાર.
હાલો. ઓય અમે સપને ના વિચાર્યા એવા કોમ થઈ જાય છે, મારો બાબા રે આવી સપનામાં કઈ જાય છે.
હા હા,
અરે નામ રોશન કરશે કરાવો ભાઈ. ભગત
બસ તો કરે તો સારું,
થાચી ગયા હતા ને? અમે પહેલી વાર આયા ને, પહેલી વાર વાઈને જ્યાં ને,
પણ આટલું મહેનત
બરોબર.
આ તો એક રોમાપીરના લેખ હશે અને એ લેખની કહાની આખી આપણે આમાં બતાવી છે
હમ હમ. બરોબર.
થાય છે.
કે આપણે કેવી રીતે ના કે અમે 120 કિલોમીટર તો શું કમાઈએ,
હા શું કમાવો વાત થાય.
હા હા.
પણ આ કોક અમારા ને તમારા કોક લેખ હશે, આગળનું કોઈ ફોન કરેલું હશે.
કોઈ મિનિંગ નહીં ને. અને જે પહેલી વાર મળ્યા હતા લાગતું નતું કે અમે અમના ઘેર આટલા.
મને 12 મહિના પહેલા સપનું આવ્યું, ખોટું બોલતો રામાપીરની સોગન, ભક્તિની સોગન. મને અર્જુનભાઈ, ગબ્બરભાઈ ત્રણ ભાઈ આવ્યા ને દિવાળી પહેલા, પણ મને એમ થયું કે મારા ઘરે ચાહે. પછી આ તો મેં કીધું સપનું ખોટું, પણ આ સત્ય પડ્યું એટલે હું આવું દોડી દોડી. મને તમારી લાઈન મને મસ્ત ગમે રામાપીરની, એટલે હું રામાપીરનો ભગત, હું બહુ દોડીને આવું તેમ ને આ સપનું મારું સાચું પડ્યું. મારા ઘરે એક વખત ખાલી સા ના પીવાનું તો કહીને ખાલી આવીને જતા રહી, મારી ઈચ્છા, એટલે મને સપનું પૂરું થઈ ગયું.
આવશું આવશું 100%.
ના આવશું
મેન વસ્તુ એ
બોલો રામસા પીરની જય.
અમે જો બોલ્યા એટલે આવશું. ચા પાણી કરો.
હું કોરો તારની ભક્તિ કરું રામાપીરની.
હે
પણ આ તો મને અર્જુનભાઈ રાતે તકલીફ થાય મટી ગઈ ને આમ થોડી ઘણી જિંદગીમાં કહી દે કે રામાપીર ધારે તો કોઈ દી એ તકલીફ નહીં થાય તમને.
મોટીજી
મારું સપનું સાચું પડ્યું એટલે હું ચેડો ને મેલતો.
અને આ તો અમને ખબર નથી કે અરે આવવાના. મેં કીધું ભરતભાઈ ની જાય આવતા હશે કદાચ. આ તો જોયા તા ને ખબર પડી કે ભગવાને ભેળા કર્યા.
જોયા તાર હું તો ભડચો તો વાયન જોઈ,
એટલે પહેલા દાડે તો હું તમને ગોતી લો મેં અર્જુનભાઈ ગબ્બરભાઈ, પણ બે દાડા પાણી વારતો હતો.
તમને ખબર પડી ગઈ અમે આઈ.
ખબર એક ભાઈ કે બાઇક લઈને આડો ફરે તમને ક્યાં ના લે
હા
હા સેલ્ફી લીધો તો આ તો ખબર હે,
કોઈ ફરે તો મોટિયાળો
હોવે.
મને તરત સમાચાર મળ્યા હતા.
આપણે પહેલા આવતા હતા સેલ્ફી.
તમે ક્યાં કરતા હવે પાણી વારતો વારતો ક્યાં જાવ?
પછી બીજા દાડો થયો ને તરત હાથ આવ્યા હતા ને અમે પાણી પીને તરત અમૃતભાઈની ફેર થતી કે આજ ના હે ગબ્બરભાઈ.
હમ.
તો મને કે કાલ કે પતરા ચડાવવાના હે, આ બે બેલા હે, 8-10 બેલવાના હે. મેં કીધું હેડો, ના પાડી દે.
ઈ દાડેથી સેવા ચાલુ કરી દીધી હોય એને કે હેડો માલ બનાવીને ચાલુ કરી દો.
મેં કીધું હેડો, આ કામ તો કોમ બહુ ગમે સેવાનું છે, આપણા અહીંયા આવ્યા હે.
અને આ તમે અઠવાડિયાથી આવો છો ને, અઠવાડિયાથી એને સતત તમે ના આવો ને તો એની હાજરી હોય કોમમાં.
એમ.
હા,
પણ તમે કોમ એકે દાડો બંધ નહીં રહે. હમણાં તમારા ઉપર રોષ થઈ ગયો તો હું તમને પૈસા આલતો ખબર
ના બંધ નહીં. હા
તો મારે ના લેવાય ને.
તમે લેતા
મારા ધણીએ મને આવું સપનું આલ્યું હોય, હું ભૂસ્યો હોય ને તોય ના લો.
હા હા
ખાવાના હોય કાલ અમારા ઘરના તમે ભેરા થશો.
ચાર પાંચ ઉભેટ હોય અંગ્રેજની પેદાશ કહેવાય.
હા, અંગ્રેજ.
કોઈ બી શું કહેવાય, આ શબ્દમાં ના બોલવો જોઈએ પણ બોલવો પડે છે.
હોય એ તો કહેવાય અમે
હા,
હા, ભાઈ ભાઈનો કે દેશ દેશમાં ગમે તેનો વિરોધ કરે ને એને એ ટાઈપનું કહેવાય.
હમ હમ
એટલે એવા છે ઘણા બધા.
હમ.
એટલે ભટ્ટજીને એમને હારા કાર્ય આપણે હો કરવાની ના દેખાય.
ના દેખાય, એ ખરાબ કરો દેખાય.
એમને એક જ હંમેશ માટે એમના જો મચ્છર છે, મચ્છર ગાયના ઓસળે બેહે તો એના અંદર દૂધ હોય કે નહીં
હમ હમ.
હોય
હોય.
હોય ને, પણ એ લોહી પીવા જ આવ્યો છે,
હમ.
લોહી પીવું.
લોહી પીવા જાય હોય ના ગમે.
એને દૂધ ગમે નહીં. અને ગટરમાં શેન્ટ નાખો તો ભૂંડને લાગે કે ચેક હવામાન બગાડ્યું. આપણે ચાલો આજો.
ઘણી વાત
હવે તારી હારી સાઈન આવશે.
હા.
શું શબ્દો છે યાદ છે
ઓલે લાય.
ભાઈ? બોલજો અર્જુનલાલ શબ્દો.
એક ગરીબ દુખિયાનો, એક ગરીબ દુખિયાનો હાથ પકડ્યો, રાજી થાશે મારો રોમ. હું દુઆ કરું અંતરથી, ના અટકે તારા કોમ.
બોલજે ભાઈ.
તમારું થાશે મોટું.
ઓય કે દુખિયાનો હાથ પકડ્યો, રાજી થાશે મારો રોમ રે.
હા ગાજે હો, કેવું આવે જોઈ લે. ગાજે બંચમ થઈ જાય છે
હા.
કે હુઈ ગયો, ભૂખ નહીં લાગી?
ના ના.
ઓય ઓય ખાધું નહીં? કેટલા વાગ્યા ભાઈ? ખાવાનો ટાઈમ થઈ ગયો?
12:45.
હે તો ખાવાનું પેલા પછી ગાવાનું હોય ને.
12:45.
શું કીધું? ખાવાનું પેલા પછી ગાવાનું. ચલો.
હે એક દુખિયાનો હાથ પકડ્યો, રાજી થાશે મારો રોમ. હું દુઆ કરું અંતરથી, ના અટકે તારા કોમ. તમારું થશે મોટું નામ, રાજી રાખશે મારો રોમ.
હા હા, અરે ના ગોઠે ભાઈ, તમારે જાઓ.
બસ.
અને એને જગ્યા મળી ગઈ છે જેવી ખબર રોમાપીરની દયાથી, જેવી તેવી નહીં.
હમ. સમય આવે એટલે બધું થતું હોય.
ચલો અંતરો ભયા, અંતરો રાજા.
ઓય બનીને આયા છો તમે રોમના દૂત રે, ઓંગણે આવી દુઃખ કર્યું મારું દૂર રે.
મસ્ત પણ ફરી હો.
ઓય આજે બનીને આયા છો તમે રોમના દૂત રે, ઓગણે આવી દુઃખ કર્યું મારું દૂર રે.
વાહ વાહ રોનક વાહ. વાનું ને એક જાનકી ઠાકોર નું ભેળો ગીત કરવું છે અર્જુનલાલ.
હમ.
જાનકી ઠાકોરે મસ્ત ગાય છે. હવે શું શબ્દો આયા?
હવે છેલ્લું બે કસવા છે.
આખી સાઈન બાકી છે ને એની.
ઓહો, સાઈન બાજી.
તો શું આવ્યું?
તમે આયા, સાઈન બાજી. તમે આયા ને હૈયું રાજી થઈ ગયું,
તમે આયા ને હૈયો રાજી થઈ ગયું.
તમારા લીધે અમારું ઘર થઈ ગયું.
ઉભો રહેજો એકવાર ગાજે.
આ તમે રે આયા ને હૈયું રાજી થઈ ગયું છે, તમારા લીધે મારું ઘર થઈ ગયું છે.
ક્યાં વાત હે, વાહ
આ તમે રે આયા ને હૈયું રાજી થઈ ગયું, તમારા લીધે અમારું ઘર થઈ ગયું. તમારું થશે મોટું નામ, રાજ રાખશે મારું નામ. તમે કરજો કોમરો પીર રાખશે તમારું નામ.
આટલું જ એક લાઈન
વાહ,
ચાલશે. ઇસ્લામ જબ્બરો ગમે ચાલશે.
બૂમ પડાવશે ગીત.
બૂમ પડાશે. હા.
તમે હોય એટલે વાંધો નહીં, ખામી ગયા નહીં.
આઈ જા ખાઈને બાકીનું કરીએ હો. જય બાબારી મિત્રો. આ ચેનલ બધા આ ટાઈપના જ વિડીયો આવશે અને શું નવું નવું કરવાના છે એ પણ વિડીયો આવશે.
જય બાબારી.
જય બાબારી. જે મજા આવી?
એક નંબર.
દિલ ખુશ થઈ ગયું.
હા.
બહુ સરસ વિડીયો પણ બહુ સારો બન્યો. જય બાબારી.